નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું સુરત શહેરના ગૌરવ સમાન મહાન કવિ વીર નર્મદ સાહેબની 192મી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી શોભાયાત્રાની. ગયા રવિવારે તારીખ 24 ઓગસ્ટ 2025ના રોજ સુરત શહેરના ગાંધીબાગ ખાતે સ્થપાયેલી વીર નર્મદ સાહેબની પ્રતિમાથી સમૃદ્ધિ હોલ, ચેમ્બર ઓફ કોમર્સ સુધી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 100 વર્ષથી વધુ જૂની પ્રખ્યાત સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની વીટી ચોકસી હરિપુરા સાર્વજનિક હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ વરસતા વરસાદમાં પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિશેષ વાત એ રહી કે સુરત શહેરમાં આ દિવસે અતિ ભારે વરસાદ વરસ્યો હોવા છતાં પણ વિદ્યાર્થીઓએ અડગ મનોબળ સાથે શોભાયાત્રામાં જોડાઈ કવિ નર્મદ પ્રત્યે પોતાની શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી. હકીકતમાં અપેક્ષિત મોટી સંખ્યામાં નાગરિકો વરસાદને કારણે ઉપસ્થિત ન થઈ શક્યા, છતાં કાર્યક્રમની ગૌરવતા અને ઉજવણીની ઉર્જામાં કોઈ ખોટ પડી નહોતી. કવિ નર્મદની પ્રતિમાને માલ્યાર્પણ વિધિ અને પૂજન વિધિ કર્યા બાદ આ શોભાયાત્રા પ્રસ્થાન કરી. ખાસ કરીને વીટી ચોકસી સ્કૂલના બાળકો સાથે આચાર્ય શ્રી વિજયકુમાર બારોટ, વહીવટી સમિતિના અધ્યક્ષ શ્રી મયંકભાઈ ત્રિવેદી તથા સ્ટાફ સભ્યો શ્રી યોગેશભાઈ પટેલ અને શ્રી હર્ષભાઈ સોનીની આગેવાનીમાં શોભાયાત્રા સમૃદ્ધિ હોલ સુધી પહોંચી. વીર નર્મદ માત્ર સુરત નહીં, પણ સમગ્ર ગુજરાતના ગૌરવ છે. તેમણે "જય જય ગરવી ગુજરાત" જેવા અમર ગીત દ્વારા ગુજરાતની ઓળખને વિશ્વભરમાં ઊંચાઈ આપી છે. આવા મહાન કવિની જન્મજયંતિ પર ભલે વરસાદે પડકારો ઊભા કર્યા હોય, પરંતુ બાળકોના ઉત્સાહ અને શિક્ષક વર્ગની સંકળાયેલ ભાવનાએ કાર્યક્રમને યાદગાર બનાવી દીધો. Report Hiren Desai, senior journalist અને કોઓર્ડિનેટર, સુરત, SPP Bharat news. નર્મદના ગુજરાતને સલામ.